શાકભાજી ફળો ઉપર જંતુનાશકના છંટકાવ પછી કેટલા સમય પછી ઉતારવા જોઈએ? ખેડૂત મિત્રો, જુદા જુદા જંતુનાશકના છંટકાવ પછી ઉતાર વચ્ચેના સમયગાળા એટલે કે વેઇટિંગ પીરિયડની ભલામણ મુજબ જ શાકભાજી ઉતારવા કે ઉપયોગમાં લેવા, જેનાથી જંતુનાશકના અવશેષોનું પ્રમાણ ઘટાડી શકાય. જુદા જુદા પાક માટે રસાયણોનો watingperiod જુદો જુદો હોય છે. દાંત રીંગણામાં ભલામણ કર્યા મુજબની દવાનો છંટકાવ કર્યા બાદ 5થી 7 દિવસ પછી જો તેનો ઉતારો કરવો તો મરચાં પણ દવા છંટકાવના 7 દિવસ પછી જ ઉતારવા. ભીંડામાં 3 દિવસ તો બટાટામાં 14થી 30 દિવસ પછી ઉતાર કરવો. ટામેટામાં 5 દિવસ પછી અને કોબીજમાં 7 દિવસ પછી ઉતારો કરવો. ખેડૂત મિત્રોએ શાકભાજી બજારમાં લાવતા પહેલાં શક્ય હોય તો સ્વચ્છ પાણીથી ધોવા જોઈએ, કારણ કે શાકભાજીને સ્વચ્છ પાણીથી ધોવાથી જંતુનાશક દવાઓના અવશેષો ઓછા થાય છે.